તમારું સ્વાગત છે. દ્વાપર યુગની વાત છે. દરેક જણ જાણતા હતા કે કૌરવો હંમેશા પાંડવોને પોતાના દુશ્મન માનતા હતા અને શક્ય હોય તે રીતે તેમને મારી નાખવાની યોજના બનાવી રહ્યા હતા. એકવાર પાંચ પાંડવો અને કુંતી મહાદેવનો મેળો જોવા વર્ણાવર્ત નગરીમાં ગયા ત્યારે દુર્યોધને તેમને મારી નાખવાની યોજના બનાવી. તેણે બાકીના પાંડવો માટે લક્ષગૃહ એટલે કે લાખોનો મહેલ બનાવ્યો. ત્યાં 1 મિલિયન વસ્તુઓ છે જે ઝડપથી આગ પકડી શકે છે. રાત્રે જ્યારે બધા આરામ કરી રહ્યા હતા ત્યારે મહેલમાં આગ લાગી હતી. પાંડવોને આની પહેલાથી જ જાણ હતી. તેથી તેઓએ મહેલની અંદર એક સુરંગ બનાવી અને તે બધા તે સુરંગમાંથી સુરક્ષિત રીતે બહાર આવ્યા. ત્યાંથી નીકળીને બધા જંગલમાં પહોંચ્યા અને રાત વિતાવવા માટે એક જગ્યાએ રોકાયા. ભીમે કહ્યું, તમે બધા સૂઈ જાઓ, હું અહીં ચોકી કરીશ. એ જ જંગલમાં Hidimba નામનો રાક્ષસ તેની બહેન Hidimba સાથે રહેતો હતો. તે માણસોને ખાઈને પોતાની ભૂખ સંતોષતો હતો. તે રાત્રે રાક્ષસે તેની બહેન હિડિંબાને કહ્યું કે તેને ભૂખ લાગી છે. તે કોઈને પાછો લાવ્યો. પોતાના ભાઈની વાત સાંભળીને Hidimba મનુષ્યની શોધમાં અહીં તહીં જંગલમાં ભટકવા લાગી. પછી તેની નજર ભીમ પર પડી અને તે ભીમ પર મોહિત થઈ ગઈ. તેણીએ મનમાં વિચાર્યું કે જો હું લગ્ન કરીશ તો આ મહાપુરુષ સાથે જ લગ્ન કરીશ, નહીં તો હું મારા પ્રાણનું બલિદાન આપીશ. આ વિચારીને હિડિંબાએ એક સુંદર સ્ત્રીનું રૂપ બદલી નાખ્યું અને ભીમ પાસે જઈને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. જ્યારે તેના રાક્ષસ ભાઈને આ વાતની જાણ થઈ ત્યારે તે તેની બહેનને મારવા દોડી ગયો. આ જોઈને ભીમે રાક્ષસને રોક્યો અને બંને વચ્ચે જોરદાર લડાઈ થઈ, જેમાં રાક્ષસ માર્યો ગયો. અવાજ સાંભળીને કુંતી અને ચારેય ભાઈઓ પણ ઊંઘમાંથી જાગી ગયા. હિડિંબાએ ફરીથી ભીમ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જેને ભીમે નકારી કાઢ્યો, પરંતુ માતા કુંતીની સમજાવટ બાદ તે રાજી થઈ ગઈ. ભીમ અને હિડિંબાના ગાંધર્વ લગ્ન જંગલમાં થયા હતા અને થોડા સમય પછી તેમને એક પુત્રનો જન્મ થયો હતો. તેનું નામ ઘટોત્કચ હતું. તો આવી જ કહાની સાંભળવા અમારી ચેનલ laksh motivation Gujarati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.